જામનગર જિલ્લામાં જીજી હોસ્પિટલ ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું શુભારંભ કરવામાં આવ્યું છે. કોઈપણ આકસ્મિક પરિસ્થિતિઓ દરમિયાન રક્તની અછત ન સર્જાય તે માટે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું છે. ત્યારે વધુમાં વધુ નાગરિકોને રક્તદાન કરવા માટે જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. સવારે 9થી સાંજે 5 વાગ્યા સુધી જીજી હોસ્પિટલ ખાતે આવેલ નવી મેડિકલ કોલેજના ગ્રાઉન્ડ ફ્લોર પર નાગરિકો રક્તદાન કાર્યક્રમ કરશે. ત્યારે સમગ્ર રાષ્ટ્રની સુખાકારી અને સેવા માટે જિલ્લા આરોગ્ય તંત્ર જામનગર મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજે છે અને આ ઉપરાંત હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ સહિતના તબીબોએ પણ રક્તદાન કર્યું હતું.
આજે બ્લડ ડોનેશન બેંક આપણા ત્યાં જે છે એના માટે આપણે ભેગા થયા છીએ અને બ્લડ ડોનેશન આપણે શરૂ કરી દીધું છે. આપ સૌ જાણો છો, રક્તદાન એક મહાદાન છે. આપણા દેશમાં જે આકસ્મિક પરિસ્થિતિ ઊભી થઈ છે એમાં આપણે આ શરૂઆત કરી છે. સવારમાં બધા માટે આહ્વાન છે, દરેક જામનગરના નાગરિક આપ અહીંયા આવે અને રક્તદાન કરે અને આપણે બધા એક સાથે આપણે જરૂરિયાત કોઈ પણ પડે એના માટે પૂર્ણ તૈયાર થઈ જઈએ, સુસજ્જ થઈ જઈએ.
કઈ જગ્યાએ, શું ટાઈમિંગ છે?
મેડિકલ કોલેજ નવી બિલ્ડિંગમાં પોર્ચમાં, એટલે ગ્રાઉન્ડ ફ્લોરમાં આજે શરૂઆત થઈ ગઈ છે સવારે 9 વાગ્યેથી અને અહીંયા દરરોજ પણ થશે, પણ આજે જ આપણે સૌથી વધારે આગ્રહ છે કે બધા લોકો યથાશક્તિ પૂર્ણ માત્રામાં આવીને અમારો બ્લડ કેમ્પને સંપૂર્ણ સફળ બનાવે.